નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યુઝ સેવન્ટીન માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર સુરતના ઉધના સ્લેબ ધરાશાયી મજૂરના મોતનો મામલો ઉધના પોલીસે કોન્ટ્રાક્ટર તથા માલિક વિરુદ્ધ અપરાધ મનુષ્ય વધનો ગુનો નોંધ્યો પોલીસે કોન્ટ્રાક્ટર નિલેશ પરમાર કારખાના માલિક ભૂપેન્દ્ર ચેવલીની ધરપકડ કરી લક્ષ્મીનારાયણ નારાયણ ઇન્ડસ્ટ્રિયલમાં સ્લેબ ધરાશાયી થતા બે મજૂરો નીચે પટકાયા હતા નીચે પટકાયેલા મજૂર પૈકી ચંદુ નામના મજૂરનું મોત નીપજ્યું હતું એક મજૂરને ફાયરની ટીમે રેસ્ક્યુ કરી બચાવ્યો હતો હાલ એક મજૂરની સિવિલ હોસ્પિટલમાં ચાલી રહી છે સારવાર તક્ષનું કામ ચાલતું હતું ત્યાં સ્લેબ પડી જતા ચાર મજૂરોને ઇન્જરી થઈ હતી જેમાંથી એકને ફેટલ ઇન્જરી થતા એ મજૂરનું મૃત્યુ થયું હતું જે અનુસંધાને પોલીસ ઉધના પોલીસ દ્વારા ત્રણસો ચાર નો ગુનો નોંધવામાં આવેલો હતો આ બનાવમાં તત્કાલ જ્યારે બે લોકો ઇન્જર થયા હતા એ લોકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા ત્યારે બે લોકોને ત્યાં સ્થળ ઉપર જ બચાવી લેવામાં આવ્યા હતા જેમાં ફાયર વિભાગની ટીમે આવીને એ બંનેને રેસ્ક્યુ કર્યા હતા ઉપરાંત સ્થાનિક પોલીસ પણ તરત પહોંચી ગઈ હતી મેડિકલ ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી અને જે લોકો ઇન્જર હતા એ લોકોને તત્કાલ પ્રાથમિક સારવાર પણ ત્યાં આપવામાં આવી હતી આ બનાવ અનુસંધાને જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં આઈપીસી ધારા ત્રણસો ચાર વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ અનુસંધાને આજે જે સંચા ખાતાના જે માલિક હતા પ્રિન્ટિંગ ખાતાના કે જેને ત્યાં કન્સ્ટ્રકશન ચાલતું હતું કે જેણે આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ અને જે કોન્ટ્રાક્ટર કે જેણે આ કોન્ટ્રાક્ટ લીધી અને જે કોઈ પણ જાતની દરકાર રાખ્યા વગર અને કોઈ પણ જાતની કાળજી રાખ્યા વગર આ છે અત્યારે અમે જે તપાસ કરી રહ્યા છે એમાં જે બનાવ બાબતે શું શું ઘટના બની છે એમાં કોનો કોનો રોલ છે એની તપાસ ચાલી છે આ લોકોએ કોઈની પરમિશન લીધી હતી અથવા अमा अन्य कोई लोग को संडोवायल जैन तपस पुलिस कर रहे हैं तो नोटिस आगे दिया हां अब तब चले नोटिस में बाल में 5 नंबर सत्य अब्दुल कोई तो मैं एक दिन बाद छोटा छोटा हवाई कला से